અમારું ભજન ગમે તો અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે કળિયુગ આયો, કળિયુગ આયો, આયો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
કળયુગ આયો, કળયુગ આયો, આયો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક રે?
હે કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
કળયુગ આયો, કળયુગ આયો, આયો કાળો કેર, શું વાંક રે?
એમાં પ્રભુનો હે સાસુ ઘરના કામ કરે ને વહુ કરે આરામ, એમાં પ્રભુનો શું વાંક છે?
સાસુ ઘરના કામ કરે ને વહુ કરે આરામ, એમાં પ્રભુનો શું વાંક રે?
હે કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
કળયુગ આયો, કળયુગ આયો, આયો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક રે?
હે દેરાણી જેઠાણી બાજે એમાં પાડોશ રાજી થાય, એમાં પ્રભુનો શું વાંક છે?
દેરાણી જેઠાણી બાજે એમાં પાડોશી રાજી થાય, એમાં પ્રભુનો શું વાંક રે?
હે દેરાણી જેઠાણી બાજે એમાં પાડોશી રાજી થાય, એમાં પ્રભુનો શું વાંક છે?
દેરાણી જેઠાણી બાજે એમાં પાડોશી
રાજી થાય, એમાં પ્રભુનો શું વાંક હે કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
રે? કળયુગ આયો, કળયુગ આયો, આયો કાળો કેર, એમાં પ્રભુનો શું
વાંક છે? ભાઈઓ ભાઈઓ રોજ બાજે, સાળો ખોલી ખાય, એમાં પ્રભુનો શું વાંક છે?
ભાઈઓ ભાઈઓ રોજ બાજે, કાળો ખોલી
ખાય, એમાં પ્રભુનો હે ભાઈઓ ભાઈઓ રોજ બાજે, સાળો ખોલી ખાય, એમાં પ્રભુનો શું વાંક છે?
શું વાંક રે? ભાઈઓ ભાઈઓ રોજ બાજે,
સાળો ખોલી ખાય, એમાં
પ્રભુનો શું વાંક રે?
હે કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
કળયુગ આયો, કળયુગ આયો, આયો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક રે?
હે સાડી આવી સાડી ઓઢે બેની રોતી જાય, એમાં પ્રભુનો શું વાંક છે?
સાડી આઈ સાડી આપી
બેની રોતી જાય, એમાં પ્રભુનો શું હે સાડી આવી સાડી ઓઢે બેની રોતી જાય, એમાં પ્રભુનો શું વાંક છે?
વાંક રે?
સાડી આવી સાડી ઓઢે બેની રોતી જાય, એમાં પ્રભુનો હે કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
શું વાંક રે?
કળયુગ આયો, કળયુગ આયો, આયો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક રે?
હે ભાણેજ આવ્યા ભૂખ્યા જાય, ભાઈબંધ જમી જાય, એમાં પ્રભુનો શું વાંક છે? ભાણેજ આવ્યા ભૂખ્યા જાય, ભાઈબંધ જમી જાય, એમાં
પ્રભુનો શું વાંક રે?
હે ભાણેજ આવ્યા ભૂખ્યા જાય, ભાઈબંધ જમી જાય, એમાં પ્રભુનો શું વાંક છે?
ભાણેજ આવ્યા
ભૂખ્યા જાય, ભાઈબંધ જમી જાય, એમાં
પ્રભુનો શું વાંક રે?
હે કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
કળયુગ આયો, કળયુગ આયો, આયો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક રે?
હે જેની જેવી કરણી એનું એવું થાય, એમાં પ્રભુનો શું વાંક રે?
જેની જેની કરણી
એવું એનું થાય, એમાં પ્રભુનો હે જેવી જેની કરણી એવું એનું થાય, એમાં પ્રભુનો શું વાંક રે?
શું વાંક રે?
જેવી જેની કરણી એવું એનું થાય, એમાં પ્રભુનો શું હે કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક રે?
વાંક રે?
કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર,
એમાં પ્રભુનો શું વાંક રે?
હે કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક રે?
કળયુગ આયો, કળયુગ આયો, આયો કાળો કેર,
એમાં પ્રભુનો શું વાંક છે? આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક રે? આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક રે? દ્વારકાધીશની જય.